આ પધારેલા બધા પ્રેમીજનોને પરિવાર વતી સ્વીકારું છું. અને બીજી એક વાત કરી દઉં તમને કે કોઈ ગુજરાતમાં રાત એવી ન જતી હોય મારા ગુરુ મહારાજની વાણી ન ગવાતી.
બોલો ને. વાહ વાહ, જય જય. બહુ સાચી વાત છે ભાઈ,
પણ પાછો મને આનંદ એ છે કે આખા ગુજરાતમાં આખી વાણી ગવાની હોય તો આ જ ગવાની છે.
એ વાત છે, એ વાત છે,
બધા બબે કડીયું બોલે છે. અને વિજયભાઈને મેં આગ્રહ રાખ્યો હતો કે મને આ વાણી આજ આખી સંભળાવજો.
ખરેખર બહુ સાચી વાત છે.
અને આજે એણે આખા ગુજરાતમાં એક જ કલાકાર માની લેવાનો કે જેણે આખી વાણી ગાઈ છે. ના, એટલે આ ગત પરિવાર જ છે, ગંગા જ છે. એટલે બધાય વિજયભાઈનો આભાર.
અરે અરે બાપુ,
અને ગુરુ મહારાજ વધારે ને વધારે આવું બળ આપે અને કાયમ આખી ગાજ્યું.
બાપુએ સાચી વાત કરી ભાઈ. આ ભજન છે ને કોઈ પાસે આખું છે નહીં, કોઈ ગાયક પાસે નથી ભાઈ. મેં નથી સાંભળ્યું, બાપુ પાસેથી જ મને મળ્યું. પહેલી વખત આખું ગાયું ભાઈ. મેં આની બે કડીને ત્રીજું નામું બધા ગાય છે, એટલે ઘણું બધું એમાં ખૂટે છે. પણ બાપુની કૃપાથી મને એ પ્રસાદી મળી અને આપને સંભળાવી. હવે કાયમ માટે સંભળાવશું, કારણ કે હું કોઈ દી એવી રાત નથી કે આ ભજન ગાયું ન હોય. લગભગ ભાઈ 99% ભજનો જે થાય છે મારા, એમાં કોઈ એવી રાત નથી જેમાં આ સાધુને સંન્યાસી ન આવે. મને ગમતું ભજન છે. અમરાપુરની જો આસ કરો તો મેલી દિયો અભિમાન, સાધુને સંન્યાસી રે પ્યાસી પૂરણ પ્રેમના. હો વિરહી વૈરાગી જોવે બાવાજીની વાંગ. ઓહો આજ આહુડે તા એ ભીંજાણી, અરે રે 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 ભીંજાણી, અભિયાગતની તંગાખડી જી. બોલ પ્રેમદાસ બાપા.